સર, ક્યાંથી આવો તમે?
અમે સ્પેશિયલી બરોડાથી આવ્યા છે આજે.
ઓકે
અ, ગઈકાલે અમે સાસરીમાં આવ્યા હતા. ઓલરેડી અમે છેલ્લા એક વીકથી પ્લાનિંગ, તમારા વિડીયો તો અમે છેલ્લા એક બે મહિનાથી જોઈ જ રહ્યા છે.
ઓકે
હિતેન ભગતના ઘૂઘરા અમદાવાદમાં મળી રહ્યા છે, બરાબર છે? અને મારી સાસરી અહીંયા સેટેલાઇટમાં જ છે, આનંદનગરમાં. તો કેટલા વખતથી હું વાઈફને પણ ડિસ્કશન કરું છું, મેં કીધું આપણે અમદાવાદ જઈશું તો પહેલાં હિતેન ભગતના ઘૂઘરા અને ભરેલી બ્રેડ મારે ખાવી છે.
okay
તો ફૂડ ક્વોલિટી મને સિરિયસલી ગમી.
ફૂડ ક્વોલિટી ગમી?
આ ટેસ્ટ હજી સુધી અમને નેવર મેં ટ્રાય નથી કર્યો. અને દાણાવાળી બ્રેડમાં કહું તમને, મને ત્યાંથી એવું લાગતું હતું કે દાબેલી, પણ દાબેલી આનું ટેસ્ટ પર્સનલી તમે અહીંયા આવીને જ આવવું પડશે ટેસ્ટ કરવા માટે, તો જ તમને એક્સપિરિયન્સ થશે. ટેસ્ટ કરશો તો તમને આઈડિયા આવશે, ટેસ્ટમાં મજા છે. હું અત્યારે એન્જોય કરી રહ્યો છું એમનું food.
Thank you so much sir. આજે કસ્ટમરનો પ્રેમ છે ને, બહારગામથી બધા લોકો, લાસ્ટ સન્ડે સુરતથી આવ્યા હતા, પછી અ, દૂર દૂરથી, ટૂંકમાં બહારગામથી આવે છે આપણા કાઠિયાવાડી લોકો, તો એ પ્રેમથી મને વધારે એક્સાઇટમેન્ટ થાય કે હું મારું વેલ બેસ્ટ વધારે આપું.
હું પોતે પણ કાઠિયાવાડી છું, પણ બરોડાથી અમે સ્પેશિયલ આજે મેં કીધું પહેલાં ઘૂઘરા ખાવા જઈએ હિતેશ ભગતના, પછી આપણે જઈએ શોપિંગ માટે. તો thank you so much, તમે આ food અમને જે ક્વોલિટીનું આપ્યું, સિરિયસલી મજા આવી.
Thank you, thank you. આટલો આટલો પ્રેમ દેવા માટે Thank you, thank you. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.